નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ધોરણ :૧૦ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર :૬ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એમાં બે ભાગ મૂકી દીધેલા છે. એમાં પહેલું આપણે જોયું હતું કે ભાઈ અજંતાની ગુફા, એલિફન્ટા, ઇલોરા, મહાબલીપુરમ, પટ્ટદકલ અને ખજુરાહો, આટલું આપણે પૂરું કર્યું. હવે નવો મુદ્દો આવે છે કે ભાઈ કોણાર્કનું સૂર્ય મંદિર. શું આવે છે ભાઈ? કોણાર્કનું સૂર્ય મંદિર. તો કે કોણાર્કનું સૂર્ય મંદિર છે એ કયા રાજ્યમાં? તો રાજ્ય પૂછે તો રાજ્ય કયું આવશે ભાઈ? તો કોણાર્કનું સૂર્ય મંદિરમાં ઓડિશા રાજ્ય. જિલ્લો પૂછાય તો જિલ્લો કયો છે ભાઈ? પુરી જિલ્લો. કયો જિલ્લો? પુરી જિલ્લો. ત્યારબાદ અખાત કયો? બંગાળનો અખાત. કયા વર્ષે કે કઈ સદીમાં નિર્માણ થયું? 13મી સદીમાં નિર્માણ થયું. કયા વંશ દ્વારા બનાવવામાં આવ્યું? તો ગંગ વંશ દ્વારા બનાવવામાં આવ્યું. ગંગ વંશના રાજા કોણ હતા? તો કે નરસિંહવર્મન પ્રથમના સમયમાં બન્યું હતું. આ મંદિર કયો આકાર ધરાવે છે? તો રથ આકાર ધરાવે છે. 7 અશ્વો, શું છે ભાઈ અહીંયા? 7 અશ્વો વડે ખેંચાતા હોય એવું રથનું સ્વરૂપ છે. કુલ 8 પ્રહર છે. દિવસમાં 24 કલાક આવે, 3 કલાકનો એક પ્રહર થાય એટલે 8 પ્રહરો છે. પછી 12 વિશાળ પૈડા છે જે વર્ષના 12 મહિનાનું પ્રતિબિંબિત કરાવે છે. ત્યારબાદ પથ્થર તો કયા પથ્થરમાંથી બન્યો? તો ભાઈ કાળા પથ્થરમાંથી બન્યો હોવાથી એને આપણે કાળા પેંગોડા તરીકે પણ ઓળખીએ છીએ. તો કોણાર્કના સૂર્ય મંદિર કાળા પથ્થરમાંથી બન્યું એટલે કાળા પેંગોડા કહેવાય. ઓડિશા રાજ્યનો પુરી જિલ્લો, બંગાળનો અખાત, 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમ દ્વારા બન્યું. રથ આકારના 7 મંદિરો છે, 8 પ્રહર છે, 8 પછી વર્ષના 12 મહિના છે. કાળા પથ્થરમાંથી બન્યું કાળા પેંગોડા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ બીજું જોઈએ આગળ આપણે, તો કે બીજામાં શું છે? તો કે બૃહદેશ્વરનું મંદિર. રાજ્ય બદલાઈ ગયું. બૃહદેશ્વરનું મંદિર કયું રાજ્ય? તમિલનાડુ રાજ્ય. સ્થળ કયું? તાંજોર અથવા તો થંજાવુરમાં. કયા વર્ષે નિર્માણ થયું? ઈસવીસન 1003થી લઈને ઈસવીસન 1010માં બન્યું હતું. કયા વંશના સમયગાળામાં બન્યું? તો કે ચૌલ વંશના સમયગાળામાં. રાજાનું નામ શું હતું? રાજરાજ પ્રથમ. અને રાજરાજ પ્રથમ એમનું નામ હતું. એમના ઉપનામથી આ મંદિરને રાજરાજેશ્વર મંદિર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. શૈલી, શૈલી એટલે ડિઝાઇન. કઈ શૈલી હતી? દ્રવિડ શૈલીમાં નિર્માણ થયું. આ મંદિરની લંબાઈ કેટલી હતી? તો 500, કેટલા ભાઈ? 500 મીટર લાંબુ, ઊંચાઈ 250 મીટર ઊંચું અને 200 મીટર પહોળું જોવા મળે છે. વિશેષતા તો દક્ષિણ ભારતમાં ઊંચા શિખરવાળા મંદિરોમાં આ મંદિર સ્થાન પામેલું છે. તો આગળવાળા જે આ મુદ્દા છે આ તમને આવડી જશે તો અંદર પછી તમે વાક્ય બનાવી લખી શકશો. નેક્સ્ટ જોઈએ આપણે આગળ, તો કે કુતુબ મિનાર. કયો આવે ભાઈ? કુતુબ મિનાર. આ કુતુબ મિનાર ક્યાં આવેલું? તો રાજ્ય કયા રાજ્યમાં? દિલ્હી રાજ્યમાં છે. કયા યુગમાં બનાવવામાં આવ્યો હતો? તો સલ્તનત યુગ હતો.
કઈ સદીમાં નિર્માણ થયું ભાઈ? તો કે 12મી સદીમાં નિર્માણ થયું. વંશ કયો હતો? તો ગુલામ વંશ હતો. આ કુતુબ મિનારની સ્થાપના કોણે કરી? ઇલ્તુત્મિશે આની શરૂઆત કરી હતી અને એક માળનો બન્યો અને એનું અવસાન થઈ ગયું, એટલે એનો ભત્રીજા જમાઈ કોણે કામ પૂર્ણ કરાયું ભાઈ? ઇલ્તુત્મિશે કામ પૂરું કરાયું. કુતુબુદ્દીન ઐબકે શરૂ કર્યું હતું. આ કુતુબ મિનાર ઊંચાઈ કેટલી છે? 72.5 મીટર ઊંચાઈ છે. ભૂતળ એટલે નીચેનો ઘેરાવો, એને ભૂતળ કહેવાય. તો ભૂતળનો ઘેરાવો કેટલો છે ભાઈ? 13.75 મીટર. એટલે શંકુ ઉપર જતા જતા આમ થઈ જાય. તો ભૂતળનો ઘેરાવો 13.75 મીટર, કુલ ઊંચાઈ 72.5 મીટર અને તે ઊંચાઈ પર જતા છેલ્લે કેટલું આવી જાય ભાઈ? 2.75 મીટર આવી જાય છે. કયા પથ્થરમાંથી બન્યો ભાઈ? લાલ અને આરસમાંથી બનાવવામાં આવ્યો હતો. વિશેષતા તો કુરાનોની આયાતો કંડારવામાં આવતી હતી અને ભારતનો સૌથી ઊંચો સ્તંભ હોય કે મિનાર હોય તો આ કુતુબ મિનાર છે. આગળ જોવું છે નેક્સ્ટ, તો એક જોઈએ હજુ આગળ કે હમ્પી. કોણ આવશે ભાઈ? હમ્પી. તો હમ્પી કયું રાજ્ય? કર્ણાટક રાજ્ય. જિલ્લો પૂછાય તો બેલ્લારી જિલ્લો, તાલુકો હોસ્પેટ તાલુકો. કયા સામ્રાજ્યની નગરી હતી? તો વિજયનગર સામ્રાજ્ય હતું. રાજધાની કઈ હતી હમ્પી? કે વિજયનગર હતી. વિજયનગરના શાસકો કેવા હતા? તો કે કલાપ્રેમી હતા. પછી સ્થાપત્ય શૈલી સર્વોચ્ચ શિખરે પહોંચાડેલી હતી. શાસકો કલાપ્રેમી હતા. એમાં કયો વ્યક્તિ ફેમસ હતો? તો કૃષ્ણદેવરાય નામના વ્યક્તિ ફેમસ હતા અને એમના સમયમાં આ બધી કલા શ્રેષ્ઠ શિખરે પહોંચી હતી. પછી કયા મંદિર? તો કે કૃષ્ણદેવના સમયમાં વિઠ્ઠલ મંદિર, હજારા રામ મંદિર અને વિરૂપાક્ષનું મંદિર મુખ્ય મંદિરો છે. એના પછી બીજા જે અન્ય મંદિરો પણ છે, અચ્યુતરાયનું મંદિર, શ્રી કૃષ્ણનું મંદિર. અને વિશેષતા શું છે? તો પથ્થરની કોતરણી કરી છે, જેના મનુષ્યનું શિલ્પ, પશુનું, પંખીનું, યોદ્ધાની મૂર્તિ, આ બધું હમ્પીના સ્મારકમાં આપણે ત્યાં જોવા મળે છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું.